ફટકારી દે તો. ઊંચો છે આકાશ, ઉદરકીને ઊંચો થયો. આકાશને જખરાજીની બીક લાગી કે ભાગું, કરોડો ગાવ વયો ગયો. એને શું બાપા ડર લાગ્યો કે તારા ગણીને તાસ જે કોઈ વરિસત જખરો, મારા તારડિયા ખેંચીને કોકને ફટકારી દે તો. અને જેસલજી બાદશાહ કહેવાનો દિમાગ એવો, જમાવટ એવી, પણ બાદશાહ કહેવાનો નાનો એવો ગઢમણિયારાનો ધણી. એક વખત દિલ્હીની કચારી જામી. આ સમયમાં હંસગજ બાહન में દિલ્હી પતશાહન में ઉતરજુ રાહન में પારસજુ પાન है, ગાન સુલતાનન में મેરે ડુગ પાલન में સૈસ્મિક વાલન में ગ્વાલન में કાન है, ગંગ નદી નીરન में ધર્મન જો ધીરન में લક્ષ્મણ જો બીરન में ધીર હનુમાન है, શ્યામ વેદ જ્ઞાનન में ગુણપત ગુણ જાનન में એતે શુભ ખાનન में ખાન બહાદુર ખાન है, બદસા હુંદા મામલા દરિયા હુંદા ફેલ નદિયા વહાય ઉતાવળી ઘર હર વાજે ખેર હે. દિલ્હીના નાથની કચારી દિલ્હી દરબારમાં જામી છે. એમાં બાદશાહ સવાલ પૂછે છે, યારો મર્દો, દુનિયા में બાદશાહ કિતના હૈ? જવાબ જેડો ચાર. कौन कौन? એક રોમ શામ કા, ઇટાલિયન ગ્રીસનો તેદી, દસરા ચીન કા, એણે એશિયા ખંડ ભરડો લીધો છો, અજગર કહેવાય. તીસરા હિન્દુસ્તાન કા. આ તો બાદશાહ ફુલાઈને ડમડોલ થયો, પોરહાણો, સમજ્યા ને? બાલકૃષ્ણભાઈ પોતાના વખાણ સાંભળીને કોણ ન પોરહાણ? હે હે કોઈ કોઈ સ્ટેજમાંથી આવી અને માઇકમાં જાહેર કરે કે મારું નામ જરાક જાહેર કરો, તો અરે તારું નામ જાહેર થયું છે, જલમો તેથી તલાટીનો સોપડે હેઠો બે નહીં. આ વાર્તા નથી બાપુ, આ ફરહાણ થોડો. और चौथा बादशाह गढ़मणियारा का जैसल जी कच्छ का। यारो मर्दो, कच्छ में बादशाही? हाँ, हमारे जैसल बादशाह को देखना है, जाओ चार असवार अभी के अभी बुलाओ। ઉપડ્યા દાઢી વાળા ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક બગડતા બગડતા આવે ગઢમણિયારે. જેસલજી, दिल्ली शहनशाह ने आपको बुलाया है मुलाकात के लिए। ઉપડ્યો કચ્છી શુરવીરો જદીવંશીઓને લઈને રૂડો રણમલ રાજવી, એનો રૂડો રણ તોખાડ, રૂડી ટોળી રાવતા, એ તો સરજી સર્જન હાર. મૂળ તો બાપા કોઈ આના ઈર્ષાખોરોએ આવી વાતો ચલાવી કે જેસલજીને ગમે એ રીતે હેરાન કરવા છે, પાડી દેવા છે, મુશ્કેલીમાં ઊભા કરવા છે. આ ઈર્ષા જે છે ને એ આદનાથથી ચાલી આવે છે ભાઈઓ. ગોવિંદભાઈ, ઓલા ઈર્ષાળુએ નક્કી કર્યું દિલ્હી દરબારમાં જેસલજી દાખલ થાય એટલે આપણે ઊભું ન થવું. હવે એમાં હું ક્યાં દિલ્હીનો શાહ ને ક્યાં આ વાટકીનું શિરામણ પાલી જવડી ગઢડી માંડીને બેઠો છે, હવે ઊભું થવાય કાંઈ? નક્કી કરેલ બધા હાંડી ખાન, પેપડી ખાન, તગારી ખાન, ફેફડે ફેન, ઝરખિયાના ઝાંપા જેવી દાઢીઓ ફેરવતા. પણ જેમ બાદશાહની કચારીમાં જેસલજી એ ડગલા દીધા, હાક બહુ સલામ, કચ્છ દેશ કા બાદશાહ જેસલજી દિલ્હી કે દરબાર में આ રહા હૈ. આયો હો પણ રાણા માણા મેપતી ભડલક ભેળા થાય, વાસા વાળો વાલગ્યો ઈ તો ઓણ પૂછો ઓળખા. હે, આપણા પૂંજા વાળા આવતા હોય તો એની ઓળખાણ ના આપવી પડે કે દરબાર પૂંજો વાળો આવ્યો હોય. ઊભું નતું થવું કોઈને હો. પણ જેમ જેસલને જોયો એમ દિલ્હીનો શાહ પોતાની ગાદી માથેથી ચારે પલા ઝાટકીને ઊભો થઈ ગયો. ચલે આવ જેસલજી, ચલે આવીએ, ચલે આવીએ. ઊભો તો થયો પણ બથ ભરી ગયો બાદશાહ. તો ઓલા ખટપટિયા ઈર્ષાળુ કોણીએ કોણીએ આવ્યા કે ઊભા થાવ, તરી રે હું, તરી રે હું, આપણે તો બેઠા રહેવું તો આડા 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 આડા. બાપા વાત કરીએ તો ઘણો વખત જાય, પણ જેસલજી બાદશાહના માનીતા થઈ ગયા ઉલટાના. એ વાત ન્યા રહી. એમાં મુલતાનની નાચનારીઓ બે કચ્છ દેશમાં ઉતરી, પણ નાચત ગાવત હૈ સબે સબે બજાવત બીન તામે કરત કવિત ઈક રાય પ્રવીણ પ્રવીણ નાચત ગાવત હૈ સબે. પણ ઇન્દ્ર મહારાજની એ સભામાંથી કોક ગુનો કર્યો હોય દેવતાનો અને મૃતલોકમાં અવતરી હોય, એ માલિયું માયલિયું બે ઉતર્યું હો કચ્છ દેશમાં. એના નાચ મુજબ ક્યાં જેસલ જખરાજી અને પરિયમદેની સભામાં ઉતર્યું હો. મૃદંગમાં થપાટું પડ્યું, સારંગીઓમાં કામઠિયું ઘસાણિયું, તબલા કહે ધીકતા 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 ધીકતા, કિન્નરી કહે કિનકો કિનકો કિનકો, તબ હાથ પસારી નારી કહે ઇનકો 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 ઇનકો. ભાઈ સામે હો નાટા નૃત્ય હો, કચારીને ચિત્રામણ જેવી કરી દીધી હો. ઓકાની ઘૂંટલી અગની કોઈ મોરક ધ્યાન લગ્યો ખન કૌર છે. અતુલભાઈ મોર કો ધ્યાન લગ્યો ઘન ગૌર સે દૌર સે ધ્યાન લગ્યો નટકી દીપક ધાન પતંગ લગ્યો પનિહારી કો ધ્યાન લગ્યો મટકી ચંદ્ર કો ધ્યાન ચકોર લગ્યો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મીન મનો જલ ધ્યાન સુસાગર પંથ પ્રબીન રહા અટકી.
નાચનારીઓએ અખ્યાત કરી ઉગાડી તરવારું પાથરી એને માથે નાચ કર્યા. નાચતા નાચતા પોતાની આંખની પાંપણીઓ છે એમાં મોતી પરોવ્યા. નાચતા નાચતા ઓહો, અદભુત અદભુત અદભુત. અને મોજ આવી જખરાજીને, પરિયમદેને, કોણ જસલના રાણી, એને પરિયમદેએ પોતાનો પોશાક અર્પણ કર્યો અને જખરાજીએ સુવર્ણ જડિત મુગટ તાજ અર્પણ કર્યો. કચ્છમાંથી એ ઇનામ લઈ અને રાજ રજવાડા ફરત્યું ફરત્યું આ બે તાઇફાઓ ગુનિક્યાઓ દિલ્હી દરબારમાં. પણ દિલ્હી દરબારને ચકિત કરી દીધો. જ્યાં જસલજી હતા, વાહ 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 ગુનીજન, દાઢીઓ તુર્કી ટોપીઓના તમરા હલવા માંડ્યા હોય. યારો બાત હે કોઈ. આ અચ્છા અચ્છા. પણ એમાં બાદશાહનું ધ્યાન ક્યાં છે? હવે નાચનારીઓ, એ પોશાક કિસ દેશ કા હૈ, તાજ કિસ મુલ્ક કી ચીજ હૈ, ખરીદી હૈ? जहां अपना हम तो गुनीजन है, हम किसी वस्तु खरीदते नहीं, हमको तो मौज में मिली है। कहां से? कच्छ देश से। मुकुट है ताज दातार जखरा ने दिया है, और हमारा जो पोशाक है जहां अपना वो रानी परियमदे ने दिया है, जैसल बादशाह की रानी है। જસલ ત્યાં જ હતા. આ હા હા, બાદશાહ કે જે પોશાક આવો છે એની પહેરનારી હું નહીં. ઓવળી ફાટી હો બાલકૃષ્ણભાઈ. યારો મર્દો, જહાંપના પાડખાન કાં ગયે? પાડખાન નામનો ઉમરાવ કુંભકર્ણનો દીકરો આયો આયો. खुदाविंद पचास हजार की फौज लेके तुम कच्छ देश में उतरो गढ़मणियारे, और जैसल बादशाह की रानी परियम दे को इधर लाओ, मेरे बेगम बनानी है। નોતી નવી કરી ગઢ જૂના ને ગાય બાબી અકલ બાળ ખીજવ્યો ખુદ. પચાસ હજાર નું લશ્કર લઈ અને સુફિયા બાનુ નામની શહેજાદી બાદશાહે સાથે મોકલી પોતાની પરિયમદેને તેડવા, બાઈ માણાને તેડવા. બાઈ માણાને જવું જ જોઈએ ને, કા જે જેનું ઈ જ જાય ને ટૂંકા માટા નહીં. તો કે હવે તો ફરી ગયું છે, ગમે ઈ જાય છે.
અડધા લાખની ફૌજ લઈ અને પાડખા ગઢ મણિયારાને સીમાડે આવ્યો જખરાજી. પણ કેવી રીતે આવ્યો એ આપને હું કહું. જેસલજીને તોપને રેંકડે બાંધતો આવ્યો બાદશાહના હુકમ. તો એના કેદી હતા, રાજ કેદી હતા, ન્યા જ રહેતા હતા. કચ્છમાં ઢરડી લાવ્યો, તોપને રેંકડે લોટાની લોઢાની હાંકળુંથી બાંધેલ અને જખરાજીને કહેવાયું કે આઠ દીની મહેતલ આપી થઈ. બાદશાહનું ફરમાન હતું કે ઉતાવળ કરતા નહીં, આઠ દિવસની અંદર જો પરિયમદેને નહીં સોંપો તો તમારા ભાઈ જે જે છે ને આ જેસલજી તોપને રેંકડે બાંધ્યા છે એની કત્તલ થાય. રેંકડો પણ ધારની અઢોલમાં ઉતરાયો. અહીં તંબુ પીડ્યો. જખરાજીને કહેવાયું આપી દ્યો આઠ દીની અંદર પરિયમ દેને. જખરાજીએ કહેવાયું કે હિન્દુસ્તાનનો ધણી છે, અનીતિ છે, એ તો બરોબર છે, પણ માગા જે છે ને એ દીકરીઓના હોય, વવારુના હોય નહીં. પણ છતાં આઠ દીની મેતલ આપીએ છીએ, ધણીનો કોઈ ધણી છે, અમે વિચાર કરીએ છીએ. અસાઈ ફૌજ આઠ દિન માટે થંભી જાય છે. અને ચારેય કોર સંદેશા મોકલ્યા. હવે જખરાજીએ સંદેશા આખા કચ્છ દેશમાં મોકલ્યા હો, પણ સંદેશા મોકલતા તો કચ્છના જાડેજા જ્યાં ભલ ઘોડા કાઠી ભલા, એના પેની ઢગ પેરવેજ રાજા જદુ વંશરા ઈ ડોલરીઓ દે મરણને મામલે ઠેકાણે ઠેકાણેથી મંડા ભેળા થાવા. ઈ આયરો, ઈ તુંબેલ ચારણો, ઈ બારોટો, હાય કચ્છીઓ, દસ હજાર કચ્છીઓ જખરાજીની હખાતે એટલે મદ્દે ભેળા થઈ ગયા હો. ઉપરથી કહેવાયું છે કે આઠ દી અમે વાટ જોઈ છીએ, પણ તૈયારી આલે છે હેની પરિયમદે આપવાની નહીં, ધીંગાણાની હો. એક સંદેશો મોકલ્યો કનડે, નાનો ભાઈ છે ને, કોણ? ગાંગોજી. બાપ બાપ આવજે હો, અમારે દુઃખ પડ્યું છે હો. લજજો રખ તો જીવ રખ, લજવીણ જીવનો રખ, સાયા માગું ઈતરો રખ તો ડોઈ રખ હો. ગાંગોજી પોતાના એક હજાર ભીલ બાણાવળીને લઈ અને પોતાના માના ઝીણા ભાઈની મદદે હખાતે આવ્યો હો. આ સુખે સાંભરે સુંદરી, દુખે માને બાપ, બંધવ ક્યારે હાંભરે જઈ રણમાં પડે ઘાવ. આવી ગયા. અને વાત સાચી છે, જન દસ વીસ દુખી નહીં, મિત્રો નહીં પચાસ. દુનિયામાં જેને દસ વીસ દુશ્મન નથી એ જોઈ, નકર તો આપણા હાબુ વિનાના કોણ જોવે? મિત્રો નહીં પચાસ, પચાસક જેને મિત્રો નથી, દોસ્તો નથી, એની જનની ભારે મરી, એને ઉપાડ્યો નવ. આ જનો વેરી ઘાથી પાછો ગયો અને માંગન ગયો નિરાશ, એની જનની ભારે મરી, એને ઉપાડ્યો નવમાં. દસ હજાર કચ્છી, એક હજાર ભીલ બાણાવાળીને લઈ અને અગિયાર હજારે જખરોજી તૈયાર રહ્યા પરિયમદેને દેવા નહીં, ધીંગાણું દેવાન માટે. આયા અઠવાડિયે પાડ ખાનને કહેવાર્યું, હવે જખરાજી ભેજ દો તુમારી ભોજાઈ કો, ભોજાઈ એટલે ભાભી, પરિયમદે કો બેગમ બનાના હૈ, માલુમ હૈ ને? કેણ આવી ગયો ગઢમણિયારામાં. અહીં તો પૂરતી તૈયારી હતી હો. શું થયું? પરિયમદેની વેલ ન આવી બાદશાહની પડાવમાં, પણ ગઢમણિયારાના ગઢ કાંગરેન કોઠેથી યુદ્ધના નગારા મીંડા વાગવા. કચ્છી નોબતુન માથ ઘા થયા ઘરા ઘરા ઘરા, અને શરણ આયુમાં સિંધુડા થયા ટે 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 કરતા. રણ શરણ આયુ વાગ્યું અને પાખરિયા કે કાણ, સુરાને મુખ પાણી ચડે, કાયર માય પડે ભગાણ. ગઢમણિયારામાં કોક કોક સ્ત્રીઓ પોતાના પતિને તૈયાર કરે છે, હે નાથ જાવ ધીંગાણે, મારજો કે મરજો પીયું, ન દેજો પીઠ લગાર, સાહેલી મેણા મારશે તું તો કાયર કેરી નાર. કોઈ કોઈ સ્ત્રી એના પતિને શું કહી રહી છે ગામમાં? કંથારણમાં જાય કે ભાગીને નો લદા, ઝોળી આવે ત્રબકતી, ઈ છે મર્દની મજા. આમ અગિયાર હજારે જખરાજી સરદારી લીધી અને ગાંગાજી એ એક હજાર ભીલ લીધા. ઈ કચ્છી લશ્કર જય આશાપુરી જય ભવાની ભગવા ઝંડા ફરકાવતા બહાર નીકળ્યા કચ્છી વખતને માટે.
બાદશાહી પાડખાને ઉમરાવે ઈ ઈ પરિયમ દેની વેલ એટલે રથ નો જોયો હો. ક્યા બાત, વો તો લડાઈ. અચ્છા, ન્યાય દોહા ત્યાં ઘે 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 ઘે. પરિયમ દે નહીં હો તો લડાઈ દેને કુ તૈયાર હૈ. ન્યાય તોપું, હાથી, ઊંટ, ઘોડા જંજાળ્યું આગળ પાળા રહ્યા, એની પછવાડે ઘોડેસવાર, એની પછવાડે ઊંટના લશ્કરને એને માથે ઝંઝાળ્યું અને તીકેડે તોપુના રેંકડાની હાર્યું થયું. લશ્કરનો વ્યૂહ ગોઠવાઈ ગયો. ટૂંકામાં સમજી ગયો પાડખાન કે આ તો લડાઈ છે. અને ધારની અધોલ જે છે ત્યાં જેસલજીને તોપને રેંકડે લોઢાની હાંકડે બાંધી લીધા. એટલે બાંધેલા અને સૂતેલા જેસલજી ઓલી લડાઈ જોઈ શકે, જેસલજીને કચ્છીઓ જોઈ શકે. છેલ્લો પેગામ મોકલ્યો કે ભેજ દો, હમ ચલે જાએંગે, મત કરો, તમારા નાશ હોગા. અરે ગમે ઈ થાય ને હવે તો. પણ બાપા બે નાના હુના દરિયાને આફળવું હોય એમ એક કોર અડધો લાખ અને એક કોર અગિયાર હજાર કચ્છી ઉતર્યા હો. બાદશાહી લશ્કર દિન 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 દિન. પણ પછી તો સાંધા ત્રોડિયા પિંજરા વાળા સાંકળ લેથી વાઘ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાકા બાગ જૂટા સિંહ જમ જાળા છૂટા સિંહ જમ જાળા બછૂટા પે નાગ જાણી તૂટા આસમાન કેના ફૂટા જમી તાગ જાળા ફાળા તેગ વાળા પ્રલય કાળ વેર જાગ્યા પાડ વાળા રંગ્યા ગાળા રગ તારા પૂર પાડ વાળા રંગ્યા ગાળા રગ તારા પૂર. વિરહાક બોલી. પેલા તો હાથો હાથની લડાઈ થયું હો. હાથો હાથની લડાઈમાં ગાંગાજી પાસે એક હજાર જે ભીલ છે એણે અહાડ મહિનાનો ગાંડો મે વરહે એમ બાદશાહી ફૌજને માથે તીર વૃષ્ટિ કરી હો. ગમ મમ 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 ગમ મમ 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 મમ. અને ગાંગોજી એ બડા બાણાવળી હતા, પણ એનું બાણ મંડું છૂટવા તઈ જબ રામે ગ્રહ્યો બાણ ધ્યાન છૂટ ગયો મુનિ અનકો પરહી લગ્યો પાતાલ થંભ ડગ ગયો ધરની કો હટ ગયો સાયર નીર જીવ અકલાયો ઝલકો બગ પક્ષી ભય ભયે સુખ ગયે તરોવર બનકો તામની કામની તજ ગઈ સહેજ તેજ ઘટ ગયો તરન કો સુખ રામ કામ હિતનો કર્યો તબહી રામે કર બાન કર્યો. લંકાના રણ મેદાનનો પ્રસંગ વચમાં થોડો કહું છું કે કોપી રઘુનાથ જબ ધનુષ કો ચઢાઈ લીધો, લંકાની રણભૂમિમાં ભગવાન રામચંદ્રે કોપ કરી અને જેમ ધનુષ ચઢાયું કબાનમાં કાઠા ઠા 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 ઠા. કોપી રઘુનાથ જબ ધનુષ કો ચઢાઈ લીનો, વામ ભુજ બોલી યહ વામ રોષ કરકે. ડાબી ભુજા જમણી ભુજા ઉપર રોષ કરીને કહે છે કે દેવન મેં લેવન મેં આગે હોત. એ જમણી ભુજા, એ જમણા હાથ, તું દેવામાં લેવામાં આગળ થાય છો અને ગાઢે રણપીઠ દે એસે ક્યું કરકે. રણ સંગ્રામનું ટાણું આવ્યું તે પછવાડે કેમ વહી ગઈ? સમજાણું ને બાલકૃષ્ણભાઈ? હે, આ અમારું સોરઠી સાહિત્ય. આ દાદો બેઠા છે એટલે વધુ રંગ આવે છે. ગાડે રણ ગાઢે રણપીઠ દેત એસે ક્યું કરકે, દક્ષ ભુજ બોલી મોપે એ છો ને લક્ષણ. ડાબી ભુજા, હું એવી કાયર નથી કે પછવાડે ભાગી જાઉં, પણ પછવાડે રહું એનું કારણ છે. એમ કે ડાબી ભુજા જમણીને કહે છે, ગાઢે રણપીઠ દેત એસે ક્યું કરકે, દક્ષ ભુજ બોલી, દક્ષ નામ જમણી, મોપે એછો ન લક્ષણં, ગુંજન કી બાત પછું પૂછત હું હરી કે. એના કાન પાસે જઈ આમ તીર તાણે એટલે જમણો હાથ કાન પાસે જાય. હું ભગવાન રામ પાસે ગુપ્ત વાત પૂછવા ગઈ છું, ગુંજ પૂછવા ગઈ છું કે શંકર કુ દિયો રાવણ કુ દસ શીશ. શંકરે રાવણને જે દસ માથા દીધા છે એને એક બેર તોડું કે એક એક કરકે? આપને કહેવાનું આમ ગઢમણિયારાની ભગોળે જેમ રામ રાવણનું યુદ્ધ હોય એમ મંડાણું વખતને માથે. અને ભીલડાના બાણ તો નદીના ખૂનામાં જેમ ડોળ્યું માછલા તરતા હોય એમ બાદશાહી ફૌજમ તરવા મીડ્યા. કેટલાક બાણો એ તો હાથીને હોહરા વીંધી નાખ્યા. ગમ બહિરાણ પ્રતાપસી બગતર મેં બરસી, જાણે જીગર ઝાળ મેં મોં કાઢ્યું મચ્છી.